નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. સવારથી જ આપ સૌ જે સમાચાર જાણવા માટે પ્રયત્નો કરતા હતા એ જ સમાચાર લઈ આપની સમક્ષ લાઈવ થયો છું. હાલ વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પાદરા એપીએમસી એટલે કે ખેતીવાડી સમિતિનો હાલ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આજે તેનું પરિણામ જાહેર થઈ રહ્યું છે. ત્યારે સતત સાતમા રાઉન્ડમાં હાલ પરિણામ આવી ચૂક્યા છે કે જેમાં પ્રદ્યુમનસિંહના સાતમા રાઉન્ડમાં ઓગણપચાસ મત છે. અલ્પેશભાઈ પટેલ કે જેઓ સરસવણી સરપંચ પણ છે ને આગેવાન પણ છે એવા અલ્પેશભાઈ પટેલના એકસો છત્રીસ મત છે અને કમલેશભાઈના કહી શકાય કે એકસો છત્રીસ એકસો ને બત્રીસ મત છે. સાથે ભીખાભાઈ છે એકસો એકત્રીસ મત છે. આપ સૌને અનેક બીજા દ્રશ્યો પણ હું બતાવવાના પ્રયત્ન કરીશ. હાલ જે છે એ અહીંયા આગળ એપીએમસીના પરિણામો જાણવા માટે લોકો સવારથી જ અહીંયા આગળ ઊભા છે અને સતત જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે એમને હું આપને પરિણામ પણ જણાવી દઈશ. ચંદ્રેશ જે છે સાતમા રાઉન્ડમાં બેતાલીસ મત છે, ભીખાભાઈના એકસો એકત્રીસ મત છે, જગદીશભાઈના તેતાળીસ બેતાલીસ મત છે અને ભગત જે છે તેમના ત્રેપન મત છે. અને ચોક્કસથી હું આપને એટલું કહી શકીશ, પ્રવીણભાઈ સિંધા એકસો તેત્રીસ મત છે, વિક્રમ એકસો બાર મત. એટલે કુલ હાલ જે છે એ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે પેનલ છે તે પેનલ ડાઉન ચાલી રહી છે. સતત મામા પ્રેરિત પેનલ સમજો અથવા તો ખેડૂત સહકાર જે પેનલ છે એ પેનલ હાલ ધૂમ મચાવી રહી છે. તે પેનલ સતત આગળ ચાલી રહી છે, સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. હાલ મતગણતરી પણ પાદરા એપીએમસી ખાતે શરૂ થઈ ચૂક્યું છે, મતગણતરી થઈ રહી છે અને જેના સ્પષ્ટ દ્રશ્યો પણ હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ. હાલ આઠમા રાઉન્ડની ગણતરી ચાલી રહી છે. હાલ આઠમા રાઉન્ડની ગણતરી ચાલી રહી છે. સાતમા રાઉન્ડમાં સતત અલ્પેશ પટેલ આગળ ચાલી રહ્યા છે અને પ્રદ્યુમનસિંહના માત્ર ઓગણપચાસ જ મત નીકળ્યા છે અને સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે અને સતત આપણી સાથે અલ્પેશભાઈ પણ છે, તેઓ સાથે ચર્ચા કરીશું. અલ્પેશભાઈ, સતત સાતમા રાઉન્ડની અંદર આપ આગળ છો, એકસો ને છત્રીસ મત છે, આપની પેનલ કઈ રીતે ચાલી રહી, શું કહેશો?
અમારી પેનલ બેઠી, મતલબ સાત રાઉન્ડમાં એકસો પંચોતેર મતનું મતદાન થયું. એમાં લગભગ અમારા સૌથી જે દસમા નંબરના ઉમેદવાર સમજો ને પેનલમાં, એમના એકસો બાર મત છે અને એમનામાં જોવા જઈએ તો ચાલીસ મત ડિફરન્સ છે, પાછળ છે. એટલે અમારા સૌથી હાઈએસ્ટ મત સાત રાઉન્ડમાં, હા હા એ ડાઉન છે.
એટલે ભાજપ પ્રેરિત પેનલ જે છે એ ડાઉન છે.
ભાજપ પ્રેરિત પેનલ છે એ ડાઉન છે અને ખેડૂત સહકાર પેનલ છે એ બેઠી ચાલી છે. હજુ એકસો પંચોતેર મતનું મતદાન, મતલબ ગણતરી થઈ છે, એમાં લગભગ અમારા પંચોતેર ટકા મત અમારા છે, ત્રીસ પચીસ ટકા મત જ સામેની ભાજપની પેનલના છે.
કેટલા રાઉન્ડ પતે
સાત રાઉન્ડ પટ્યા છે, ટોટલ છસો ને એકાવન મત મત છે, એટલે હજુ લગભગ મારી ગણતરીએ ચાર ચોક સોળ સત્તર રાઉન્ડ બાકી છે. હજુ સત્તર મતલબ રાઉન્ડ બાકી છે.
શરૂઆતથી જ ખેડૂત સહકાર પેનલ આગળ ચાલે.
આ આગળ છે, શરૂઆતથી ખેડૂત સહકાર પેનલ આગળ છે અને અમુક તો જે સામેની પેનલના ઉમેદવાર છે એ જોઈને
એમના મુખ્ય જે હતા પ્રદ્યુમનસિંહ, તેમના એ તે કેટલા મતો?
પ્રદ્યુમનસિંહ મારા કરતાં જોવા જઈએ તો પ્રદ્યુમનસિંહ, એક જ મિનિટ, હું તમને જોઈને જ કહી દઉં એક્ઝેક્ટ. પ્રદ્યુમનસિંહ જે મુખ્ય ઉમેદવાર હતા, એટલે મારા એકસો ને છત્રીસ મત છે, જ્યારે પ્રદ્યુમનસિંહના ખાલી ઓગણપચાસ મત છે.
ચોક્કસથી પ્રદ્યુમનસિંહના માત્ર ઓગણપચાસ મત છે અને અલ્પેશ પટેલના એકસો ત્રીસ થી પણ વધુ મત નીકળ્યા છે. હાલ સતત ગણતરી ચાલી રહી છે ત્યારે હું સ્પષ્ટ કહીશ કે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલની હાર થતી જોવા મળી રહી છે. મતો ઓછા આવી રહ્યા છે અને તેનો ડિફરન્સ પણ ખૂબ મોટો છે. ત્યારે સતત અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે સતત મતદાન થયા બાદ મતગણતરી ચાલી રહી છે. અત્યારે આપણે પાદરા એપીએમસી ખાતે છીએ અને પાદરા એપીએમસી ખાતે હાલ ઘણા લોકો છે. ત્યારે હાલ સતત સવારથી જ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. અલ્પેશ પટેલ સતત આગળ છે. ખેડૂત સહકાર પેનલ કે જેને હું સ્પષ્ટ એવું કહીશ કે આ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધની જે પેનલ છે એ પેનલ આગળ ચાલી રહી છે અને ભાજપની જે પેનલ છે, ભાજપની પેનલના તમામ ઉમેદવારોના મતો હાલ આઠમા આઠમા રાઉન્ડ સુધી પણ સામેની પેનલ કરતા ઘણા ઓછા સાબિત થઈ રહ્યા છે. ત્યારે અંતિમ પરિણામ પણ શું આવે છે તે જોવા માટે જોડાયેલા રહો BN news Gujarati.